મને આજે એક વાત સમજાઈ ગઈ, બોલો, કે લાઈફમાં ગમે એવી મુશ્કેલી, ગમે એવી અડચણ, ગમે એવી આવે ને તકલીફ, તો એ ઢીલું નહીં પડવાનું, આમ બેસી નહીં જવાનું કે હવે હું કેમ કરીશ, હવે હું શું કરીશ, આ બધું મારાથી કેમ થશે હવે. જેમ કે કામવાળીનો ફોન આવ્યો દસ વાગે, બરાબર, કે આજે હું કામમાં નહીં આવું. બધું કામ તમારી માથે આવી પડ્યું, કચરા પોતા વાસણ, અરે બાપરે, હવે કેવી રીતે કરશું? અને એમાં આપણે હાર માની લીધી. હાર માનીને આપણે શું કરીએ બીજું તો કે ફોન લઈને બેસી ગયા કે હવે આ કેમ કરશું, જોયું જશે, હાલો થોડીક વાર ફોન કરી લો. અને ફોન લઈને બેઠા એટલે તમે હાર માની, એ ભેગો તો તમારો સમય ક્યાં પાર થઈ ગયો, તમારું કામનો આરો જ નહીં આવે અને પછી રાત સુધી તમે કામ કરતા રહેશો. એટલે કહું છું કે જીવનમાં ક્યારેય હાર નહીં માનવાની. જેવી ખબર પડે ને કે આ મુશ્કેલ સમય છે એટલે મંડી જ પડવાનું તાત્કાલિક.